ઓરિસ્સાથી માત્ર રૂપિયા આઠ હજાર માટે અંકલેશ્વરમાં ગાંજાની ડિલિવરી કરવા આવેલા ગંજામના ત્રણ સગીરોને ભરૂચ રેલવે પોલીસે ચાલીસ પોઈન્ટ ત્રેપન કિલો ગાંજા સાથે ભાગતા પકડી પાડ્યા. ગાંજાની ડિલિવરી માટે કેરિયર તરીકે સગીરોનો ઉપયોગ થતો હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ભરૂચ રેલવે પોલીસ મથકના પીએસઆઈ એસ કે રાણાએ ગાંજાના ઝડપાયેલા જથ્થા વિશે માહિતી આપી હતી. રવિવારે જીઆરપીનો સ્ટાફ રક્ષાબંધન તહેવારને લઈ અંકલેશ્વર રેલવે સ્ટેશન ચેકિંગમાં હતો. તે દરમિયાન સિકંદરાબાદ રાજકોટ સુપરફાસ્ટ ટ્રેન પ્લેટફોર્મ નંબર એક પર આવીને ઊભી હતી. ટ્રેન ઊભી રહેતા જ રોંગ સાઈડ પરથી ઉતરી પાંચ યુવાનો બેકપેક સાથે પ્લેટફોર્મ નંબર ચાર તરફ ભાગતા નજરે પડ્યા હતા. ફરજ પર હાજર જીઆરપી સ્ટાફને શક જતા તેઓએ પણ આ યુવાનો પાછળ દોટ મૂકતા ત્રણ પકડાઈ ગયા હતા, જ્યારે બે ફરાર થઈ ગયા. ત્રણ યુવાનો પાસે રહેલી ચાર બેકપેક જોતા તેમાં ખાકી સેલોટેપથી વીંટાળેલા વીસ બંડલ મળી આવ્યા હતા. ઘટના અંગે એફએસએલ પંચોને જાણ કરી તપાસ કરતા અંદરથી કુલ ચાલીસ પોઈન્ટ પાંચસો પાંત્રીસ કિલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. આ જથ્થો ગાંજામાં પકડાયેલા ત્રણ સગીરોને તેમના જ ગામના વિભુનાયક અને ટીકી પોલીએ આપ્યો હોવાની કેફિયત રજૂ કરી હતી. અંકલેશ્વરમાં ગાંજો કોને આપવાનો હતો તે આ સગીરોને ખબર નથી, પરંતુ ડિલિવરી બાદ ઓરિસ્સા પરત ફરતા ટીકી આ સગીરોને ડિલિવરીના રૂપિયા આઠ હજાર આપવાનો હતો. રેલવે પોલીસે ત્રણ સગીરોને મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવા સાથે વોન્ટેડ અન્ય આરોપીને પકડવા તજવીજ હાથ ધરી છે.